ચેનલની અંદર રૂપલ જોગણીમાં જે કરીને આપણી જે ચેનલ છે, એ ચેનલની અંદર દર રવિવારે જે પણ વિડીયો લેવામાં આવે છે એ વિડીયો અપલોડ થાય છે. વિડીયો જોતાની સાથે સૌથી પહેલા પહેલા આપણે સીતાંગોળનું એક લાઇકનું નિશાન છે, એ લાઇકનું નિશાન કરવાનું છે. ત્યારબાદ બાજુમાં એક સબસ્ક્રાઇબનું બટન છે લાલ કલરનું, એ બટન લાલ કલરનું દબાવવાનું છે. જેવું દબાવશે એટલે બાજુમાં એક નાની બેલ આવશે, બેલને આપણે ટચ કરવાની છે. અને ત્રીજી વસ્તુ છે શેર કરવાની છે. આજના જમાનાની અંદર દરેકની પાસે એન્ડ્રોઈડ મોબાઈલ છે, દરેકની અંદર બસો, ત્રણસો, ચારસો, પાંચસો કોન્ટેક્ટ મોબાઈલની અંદર સગા સંબંધી મિત્ર વર્તુળના હોય છે. તો એ લોકોને વિડીયો આપણે શેર કરવાના છે. શેર એટલા માટે કરવાના કે આપણે પોતે વિડીયો જોઈ દુઃખો દૂર, દુઃખોની માનતા માની અને માએ દુઃખો દૂર કર્યા અને માને માના સાનિધ્યમાં આપણે આવતા થયા, તો એ લોકો પણ પોતાના જે દુઃખો હશે એની માનતા માનશે, ઢબુડીમાં પર વિશ્વાસ મૂકીને ઢબુડીમાં કામ કરશે, તો એ પણ માના સાનિધ્યમાં આવતા થશે, જેથી એક સેવાનું કાર્ય થશે. તો ફરજિયાત આપણે ત્રણ વસ્તુ કરવાનું છે. એક સીતાંગોડાનું લાઇકનું નિશાન છે, બીજું સબસ્ક્રાઇબ છે અને ત્રીજી વસ્તુ શેર છે. બીજું કે જે અમેરિકા, લંડન, યુકે, ફોરેનથી જે લોકો માનતા મોકલે છે એ લોકોએ માનતાની અંદર શું શું વસ્તુ મોકલે છે ફરજિયાત એ લોકોએ બોક્સ ઉપર એક કાપડી ચોંટાડીને મૂકવાની છે કે જેથી પાર્સલ છોડાવતી વખતે તકલીફ ન પડે. અને જે પણ માનતા હોય એ વિસ્તારપૂર્વક અંદર લખીને મોકલે, જેથી અમે અહીંયા આગળ વાંચી શકીએ અને માં સાંભળી શકીએ અને એમની માનતા માં સ્વીકારી લે. ઇન્ડિયાની અંદરથી કોઈ પણ વ્યક્તિ, જે પણ વ્યક્તિ માનતા માનશે, જ્યાં માની ગાદી હશે ત્યાં જ અગાડી એ લોકોએ માનતા ફરજિયાત આવવાનું રહેશે. એ લોકો કોઈ પાર્સલ દ્વારા માનતા મોકલશે તો એ લોકોની માનતા સ્વીકારવામાં નહીં આવે. ત્રીજી વાત, ચોકલેટ અને પકોડી માએ બંધ કરેલી છે, તો એની અવેજીમાં તમને જે પણ યોગ્ય લાગે પ્રસાદ ચડાવી શકો છો, પણ ચોકલેટ અને પકોડી સ્વીકારવામાં નહીં આવે એ માની આજ્ઞા છે. જય માતાજી, જય ઢબુડીમાં.
મોમાઈ માતા ભક્ત મંડળનું આયોજન થઈ ગયેલું છે. એમાં જે કોઈ પણ ભક્તોને સેવા આપવી હોય તે લોકો આપી શકે છે. આમ આ જે મંડળ બન્યું છે એ કોના માટે બન્યું છે? તો આપણા માટે જ બન્યું છે. આપણે જે સેવા આપવાની છે એ ફક્ત આપણા માટે જ આપવાની છે. એનું કારણ છે કે જો મંદિર બનશે તો મંદિર આપણા માટે બનશે, મા માટે નહીં. એનું કારણ છે કે સોમવારથી શનિવાર સુધી આપણે લોકોને કંઈ દર્શન કરવા જવું હશે અથવા કંઈ તકલીફ થઈ હશે તો આપણને માડી અત્યારે ન મળી શકે, પણ જો મંદિર હશે તો ગમે તે ટાઈમે કોઈ પણ ટાઈમે આપણને માડી મળી શકે શકશે અને આપણે આપણું જે કંઈ પણ દુઃખ હશે આપણે માડીને કહી શકીશું અને આપણું દુઃખ દૂર થશે. એના માટે આમ આયોજન કરેલું છે. તો એમાં જે કોઈ જે કોઈ લોકોને સેવા આપવી હોય તે લોકો સેવા આપી શકે છે. રામ રામ માડી.
બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે એ લોકો પોતાની ટુ વ્હીલર, થ્રી વ્હીલર જે પણ એમના સાધન છે એ લઈ
.
એક ખાસ સૂચના છે કે ત્રણ વાગ્યા સુધી માનતા સ્વીકારવામાં આવશે. ત્રણ વાગ્યા પછી કોઈ પણ માઈ ભક્તની માનતા સ્વીકાર
કિંજલબેન મહેસાણાથી આવે છે. કિંજલબેનને લગભગ લગ્ન કર્યા ચાર વર્ષ થયા હતા. ચાર વર્ષમાં એમને શેર માટેની ખોટ હતી. બેન ઘણા બધા પ્રયત્ન કર્યા પણ એમની જે શેર માટેની ખોટ હતી આજ સુધી પૂરી નહોતી થતી. પણ આ તો ફૂલબાઈ જોગણીમાં ઢબુડીમાં છે. ઢબુડીમાંનો વિડીયો જોવે છે ઘરે બેઠા અને માનતા રાખે છે કે મારી મારી જે ચાર વર્ષની શેર માટેની ખોટ છે એ મારી તમે પૂરી કરો. જેવી માનતા રાખે છે, માનતામાં પણ શું માને છે? ફક્ત પાંચસો ગ્રામ ચવાણું, પાંચસો ગ્રામ ચવાણામાં માડી આજે એમની જે માનતા હતી એ પૂરી કરી છે. અને આજે બેનને સારા દિવસો છે તે બેન આજે માનતા કરવા માટે આવે છે. માડી એમની માનતા સ્વીકારી.
ઢબુડીમાની માનતા મારી માટે.
તમારું નામ?
મારું નામ મુક્તા કાલા.
ક્યાંથી આવવાનું?
હું લંડનથી આવું છું.
હા, શું માનતા હતી?
એને શ્વાસનો પ્રોબ્લેમ હતો.
કોને?
મારી છોકરીને.
આજ તમારી છોકરીને ત્યાં લંડનની અંદર શ્વાસનો પ્રોબ્લેમ હતો.
આ આ મારી છોકરીને અહીંયા શ્વાસનો પ્રોબ્લેમ હતો, એને ફેર પડી ગયો છે, તો મેં માનતા માનેલી, તો માનતા પૂરી કરવા આવ્યો છું.
હા, સરસ. એટલે તમારી બેબી જ્યારથી જન્મ શ્વાસનો પ્રોબ્લેમ હતો અને ઢબુડીમાની માનતા માની તો અત્યારે સારું છે, એટલે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો.
જન્મી ત્યારથી પ્રોબ્લેમ હતો. સારું સારું.
સરસ.
હા, હું સુરતથી આવું છું અને મારા ઘરનાઓને કેન્સર હતું ચોથા સ્ટેપમાં. પછી વિડીયોમાં જોઈને માની માનતા કરી અને ત્રણ દિવસમાં હાલતા થઈ ગયા. અત્યારે કમ્પ્લીટ છે. વીસ પચીસ દિવસ થયું છે.
એટલે તમારી વાઈફને કેન્સર હતું અને તમે ઢબુડીમાની માનતા માની, કેટલા દિવસમાં સરસ કર્યું?
હા હા, કેન્સર હતું. હા, ત્રણ દિવસમાં.
ત્રણ જ દિવસમાં.
હા હા, માનતા પૂરી કરી.
એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
જય ઢબુડીમાં.
જય ઢબુડીમાં.
મને પેટમાં દુખતું હતું છ થી સાત મહિનાથી.
કોને? તમને પેટની અંદર?
હા, મને હા, પેટની અંદર જેણે આ કણે નસમાં દુખતું હતું બહુ, એટલે એ દુખાવો બંધ થઈ ગયો અને હું માનતા પૂરી કરવા આવ્યો છું.
હા હા. છ સાત મહિના તમને દુખતું હતું અને ઢબુડીમાની માનતા માની કેટલા દિવસમાં બંધ થઈ ગયું?
હા, દુખતું હતું. અઠવાડિયામાં અઠવાડિયામાં હા, બિલકુલ બંધ.
અઠવાડિયામાં. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા છે.
હા, માનતા પૂરી કરવા.
નામ કુલદીપ ડાભી, ભિલોલ ગામથી આવું છું. મારા પપ્પા અમેરિકામાં રહે છે. એમણે અમેરિકામાં રહે છે.
ક્યાં? અમેરિકામાં? હા,
એમણે પાંચ છ વખત ડ્રાઇવિંગ ટેસ્ટ માટે આપ્યું હતું પણ ફેલ થઈ ગયા હતા. ડબોડીમાંની બાંધા રાખ્યા પછી, માનતા રાખ્યા પછી પાસ થઈ ગયા અને પચીસ દિવસમાં લાઇસન્સ પણ આવ્યું.
માનતા રાખી. સરસ. એટલે પહેલાં ઢબુડીમાની માનતા નથી માની ત્યારે પાંચ છ વખત એક્ઝામમાં ફેલ થયા અને જેવી ઢબુડીમાની માનતા માની એટલે પાસ થઈ ગયા અને ડ્રાઇવિંગ લાયસન્સ બી આવી ગયું.
ફેલ, હા, એવા પાસ થઈ ગયા અને લાઇસન્સ બી આવી,
એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
પૂરી કરવા આવી.
હું સુરતથી આવું છું, પટેલ સુરેશ.
તમા હા,
મારે પંદર વીસ વર્ષની શરદી હતી.
કોને? તમને પંદરથી વીસ વર્ષથી.
મને વીસ વર્ષથી ફક્ત એક વિડીયો જોવાથી મને ચોવીસ કલાકની અંદર શરદી મટી ગઈ, કમ્પ્લીટ મટી ગઈ છે. એની એની માનતા પૂરી કરવા આવ્યો છું.
એટલે હા, એટલે જે વીસ વીસ વર્ષની શરદીની એલર્જી હતી અને ઢબુડીમાની માનતા માની ચોવીસ કલાકમાં મટાડી દીધી.
શરદી હતી, હા, ચોવીસ કલાકમાં મટી ગઈ. હા, માનતા પૂરી.
એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
मैं राजस्थान से आया हूँ। मेरा नाम प्रकाश प्रजापति है। मेरे पंद्रह साल से पैर के पास, जांघ के पास एक छाला हुआ था, बार बार फूटता, बार बार बनता वो। तो मैंने सुना कि माड़ी सबके काम पूरे करती है, सबकी मानता पूरे करती है, तो मैंने भी मानता मानी मोबाइल पे यूट्यूब देख के। तो पंद्रह साल से मेरे छाला बिल्कुल ठीक हो गया।
जो पंद्रह साल से छाला था जांग के अंदर, वो सही हो गया।
हाँ हाँ हाँ, बार बार फूटता, बार बार वो बनता वापिस, तो ठीक हो गया मेरे, बिल्कुल एकदम सही कर दिया माड़ी ने मेरे।
और आपने? हाँ,
तो मैंने छवाना मांगा था, मैंने छवाना चढ़ाने आया हूँ। और दूसरी मेरी मानता थी कि मेरे गले में इन्फेक्शन हो गया था, जिससे मैं बिल्कुल बोल ही नहीं पा रहा था, बिल्कुल आवाज़ बिल्कुल कम निकल रही थी मेरे। तो वो भी माड़ी ने मेरा काम मानता पूरी कर दिया। मेरी माड़ी मानता स्वीकार कर दिया माड़ी जय ढबुड़ी माँ।
आप राजस्थान से आए हो?
हाँ, राजस्थान से आया, पाली जिले से, नाणा गाँव से।
ગામ માલવાણ, આમ કે તાલુકો કડાણા, જિલ્લો મહીસાગરથી હું આવું છું. મારી ભેંસની મોટી આટલી મોટી પાડી હતી, બિલકુલ વાગોલથી બંધ થઈ ગયેલી, મોઢા ફીણા પડતા હતા. મેં ખાલી નહીં જઈ માનતા રાખી કે મા એમ કે મારી પાડીને જો મટી જશે તો પાંચસો ગ્રામ હું ચવાણું ચડાવીશ તમારા પાર આવીને. તો પાડી એમ કે દસથી પંદર વીસ મિનિટની અંદર એમ કે વાગોલતી થઈ ગઈ.
સરસ. એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, માનતા હું પૂરી કરવા માટે.
રામમાળી.
રામ.
અમે અહીંયા દર્શન કરી મહેસાણા.
તમારું નામ? તમારું નામ?
અમારું નામ લખમણભાઈ.
ક્યાંથી આવવાનું?
એ અમે તલવાણા, માંડવી તાલુકો, કચ્છ.
તલવાણા. હા, શું માનતા હતી?
માનતા એ હતી, અમે અહીંયાથી દર્શન કરીને ગયા માના મળેથી ગયા પાટણ.
હા હા.
પાટણથી પછી અમે ઘેર તરફ જતા હતા. રાતના એક વાગ્યો હતો ત્યારે આ ભાઈ બહુ બીમાર થઈ ગયો હતો.
આ ભાઈને?
હા ભાઈ, વિચનભાઈ બહુ બીમાર થઈ ગયા હતા.
હા હા
મેં રાતના અમે હતા બે જણા, અમારે જોડે બીજું કોઈ નહોતું.
હા
તો ભાઈ ડાક્ટર સાહેબ કહે કે દાખલ કરવો પડશે.
હા.
મેં કીધું અમારે પેલું કોઈ નથી, હવે અમારા પેલી માં છે ડબડીમાં. એટલું કરી માનતા કરી મેં બે કિલાની, તો એ અટાણે જ ઊભા થઈ ગયા, કશું કાંઈ નથી.
તો તમે બે કિલો ચવાણાની માનતા રાખી અને ઢબુડીમાં ઊભા કરી દીધા.
હા, માનતા ઊભા કરી
સરસ. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
માનતા પૂરી કરવા માટે.
મારું નામ રમેશ છે, હું ભુજ કચ્છથી આવ્યો છું.
હા.
આ ભાઈની બે કિડની ખરાબ હતી. ડૉક્ટર સાહેબ, હવે ડૉક્ટર સાહેબે રજા આપી દીધી હતી એ કે આનું કાંઈ થશે નહીં.
આ ભાઈને? હા હા
ત્યાર પછી અમે ડબુડી માની માનતા કરી, ડબુડી માની માનતા કરી, બીજા દિવસે રિપોર્ટ સારા આવ્યા.
હા. એક જ દિવસની અંદર?
હવે એક જ દિવસની અંદર રિપોર્ટ સારા આવ્યા, રજા આપી દીધી.
અને આગલા દિવસે ડૉક્ટરે રજા આપી દીધી હતી અને તમે ઢબુડીમાંની માનતા માની,
આ ડબુડી માની માનતા કરી એટલે બધું સારું થઈ ગયું.
એટલે અત્યારે કિડની બી, અત્યારે બંને કિડની ઓકે.
એટલે અત્યારે માન માનતા પૂરી કરવા આવ્યા છીએ. હા, ઓકે ઓકે.
એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો. સરસ.
ઢબુડી માતાની માનતા રાખી હતી.
તમારું નામ?
મારું નામ ધરમસિંહભાઈ, હું મોરબીથી આવું છું.
ક્યાંથી આવવાનું? હા હા
હું રાજગર બ્રાહ્મણ છું. મારા ઘરનાને છ મહિના થયા દવાખાને ફેરાફેર કરતો તો ક્યાંય ફેર થયું નહીં. ફોટા પડાવ્યા, લેબોરેટરી કરાવી, રૂપિયા પચીસથી ત્રીસ હજારનું બધે ચારે બાજુ ખર્ચ કર્યું, પણ કોઈ ડૉક્ટર હાથ ધાર્યો નહીં. અને ઢબુડી માની ખાલી મેં ચવાણું, ગાંઠિયા અને ચોકલેટની માનતા રાખી, માતાજીએ મારા ઘરનાને સારું કરી દીધું છે. આ જોગ માયાનો મોટો મોટો પાળ કહેવાય. અને મારી એક દીકરીની હજી માનતા છે કે જેથી ઢબુડી માન.
મુંબઈથી આવું છું. મારું નામ વિજય છે અને ડૉક્ટરે મને કિડનીના, લીવરના બધા રિપોર્ટ કરાવવા કીધેલા, તો મેં ઢબુડી માની માનતા માનેલી, તો બધા રિપોર્ટ મારા નોર્મલ આવ્યા છે.
હા.
હા,
હા, તો મેં માનતા માનેલી, તો અત્યારના માનતા પૂરી કરવા આવ્યો છું.
સરસ
અને બીજો મારો દાંતનો દુખાવો હતો એ બી ક્લિયર થઈ ગયો છે, એની બી માનતા માનેલી.
સરસ.
અને મારું પેમેન્ટ એક અટકી ગયેલું, મોટું પેમેન્ટ, એ ત્યાંના રિલીઝ થઈ ગયું છે, તેની માનતા માનેલી.
એટલે તમારે બોમ્બેમાં, બોમ્બેથી આવ્યા તમે ત્રણ માનતા પૂરી કરવા માટે.
એટલે હા હા,
તમારી ઢબુડીમાં ત્રણ ત્રણ માનતા પૂરી કરી.
પૂરી કરી.
એક તો તમારા લીવરને જે કિડનીનો, હા, સરસ,
કિડનીની જે મને ડર હતો એ મારો ડર નીકાળી દીધો ઢબુડીમાં. મેં મનોમન માનતા માનેલી, રિપોર્ટ નોર્મલ આવશે તો હું આ ચવાણું ચડાવી જશે એક કિલો.
ભલે.
નામ સોલંકી અજીત, ગામ ચાપેલી. એક મહિનાથી ટ્રાય કરતો હતો લગ્ન માટેના, એ થઈ ગયા.
એટલે તમે લગ્ન માટે ટ્રાય કરતા હતા અને ઢબુડીમાંની માનતા માની, કેટલા દિવસમાં?
વીસ દિવસમાં.
વીસ જ દિવસમાં તમારા લગ્ન બી થઈ ગયા અને આજે તમે પતિ પત્ની દર્શન કરવા માટે આવ્યા છો. સરસ.
હું બરોડાથી આવું છું. હું કંપનીમાં જોબ કરું છું. ત્યાં આગળ દર વર્ષે પરીક્ષા લેવામાં આવે છે. તો પરીક્ષા બધા અમારા સર સાથે બધા પરીક્ષા આપી. એમાં પચીસ માર્ક્સના પેપર પૂછાય છે, ઓનલાઈન આપવાનું હોય છે અમારે બધી યુનિટમાં. તો બધા ફેલ થયા અને મેં માતાજીનું નામ લઈને કીધું, એ ઢબુડીમાં, જો હું તારી તારું નામ લઈને પરીક્ષા આપું છું, હું મને પાસ કરી દેજે. તો મને માતાજીએ પચીસમાંથી બાવીસ માર્ક આપી અને પાસ કરાવી દીધો છે.
અને બીજા બધા તમે એકલા જ પાસ થયા.
બીજા બધા ફેલ થઈ ગયા છે. હા, હું એકલો જ પાસ થયો હતો.
સરસ.
બીજો નંબર મારો આવ્યો છે.
એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે અને પચીસમાંથી બાવીસ માર્ક આપ્યા.
માનતા પૂરી કરવા માટે આવ્યો છું. બાવીસ માર્ક્સ આવી ગયા છે મારા.
જિલ્લો દીવ, ગામ ઝોલાવાડી. પાંચ વર્ષથી હું લંડનમાં રહું છું. ત્યાં મેં મારી વાઈફની પેટમાં દુખાવો થતો હતો, એને મેં માનતા રાખી હતી પાંચ કિલો ચોખાની, તો એને પેટમાં સારું થઈ ગયું છે અને ચોખા નથી લેવા, એ ચોખાના ભાગના હું પાંચ જોયા છે. હા, બીજી માનતા હતી કે મારું કમરનું ઓપરેશન કરેલું છે, મારાથી બેઠાતું નહોતું. તો પછી મેં ઢબુડી માનો વિડીયો જોયો અને એ માનતા રાખી મેં પાંચ કિલો ચોખાની, તો એ મને સારું થઈ ગયું છે. હું આઠ બાર કલાક કામ કરી શકું છું એમ જ બેઠા બેઠા. એ પણ મેં ચોખાની માનતા રાખી હતી તો એ હાલે.
ત્રીજી માન ત્રીજી માનતા?
ત્યાં ત્રીજી માનતા એ હતી, મારા મમ્મી ઇન્ડિયામાં હતા તો બહુ બીમાર હતા. મને ફોન કર્યો કે ભાઈ બહુ બીમાર છે, તો મેં ત્યાં એ માનતા રાખી કે મારા મમ્મીની સારા થઈ જાય તો હું પચીસ કિલો ચોખા ચડાવીશ, તો મારા મમ્મીને સારો થઈ ગયો. મેં કીધું હું આવીશ ત્યારે ત્યાં મંદિરે હું આવી જઈશ.
હા,
ચોથી માનતા એ હતી કે મારા બાવીસ વર્ષનો છોકરો છે, એની બહુ ખાંસી જતી, ખાંસી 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 શ્વાસ ન લઈ કે, તો એની ખાંસી મટ થઈ ગઈ. એના માટે મેં છવાણું પાંચસો ગ્રામ ચડાવવાનું ચડાવ.
સરસ.
અને બીજી માનતા મને એ હતી છઠ્ઠી કે મારા નીડલમાં દોરો પોરવાથી થોડો તકલીફ થતો હતો મને, તો મા એમ મેં કીધું માં મને ઓછું દેખાય છે, મારે તું મને એવું કંઈક કર કે મને દોરો જતો રહે, તો મને એ પણ દેખતું થઈ ગયું છે.
તો એ પણ માનતા હું પૂરી કરવા.
ઢબુડીમાં તમારી લંડનમાં બેઠા બેઠા કેટલી માનતા પૂરી કરી?
છ માનતા પૂરી.
છ માનતાઓ. એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો. જય ઢબુડીમાં.
જય ડબ.
હડમતિયાથી સવિતાબેન આવે છે. સવિતાબેન એમ કે છે કે મેં દોઢ મણ ઘઉં વાવ્યા હતા, ઘઉં વાવ્યા તો મારે સાત બોરી ઘઉં થતા હતા, દર વર્ષે સાત બોરી થતા હતા. તો બેન કહે છે કે જો માડી મારા ઘઉંમાં વધારો થઈ જાય ને તો એને એ જ ઘઉંના લાડુ બનાવીને તારા પારે ચડાવવા માટે આવવું છે. તો જે સાત સાત બોરી જે ઘઉં થતા હતા એ આજે માડીએ એમને ડબલ એટલે કે ચાર ચૌદ બોરી ચૌદ બોરી ઘઉં કરી આપ્યા અને આજે બેન એ જ ઘઉંના લાડુ લઈને માડીને ચડાવવા માટે આવે છે. માડી આજે માનતા કરવા માટે છે, માડી એમની માનતા સ્વીકારજો.
અમદાવાદ ઓઢવ, હું અમદાવાદ ઓઢવમાં રહું છું. છેલ્લા ચાર વર્ષથી સાબરમતી જેલમાં હતો. મારી રજા નથી થતી.
કોઈ વખત નહીં રજા થતી?
મારી રજા કોઈ વખત નથી થઈ. મેં માનતા માની હતી.
કોની? ઢબુડીમાંની?
હા, ઢબુડી માની માનતા માની હતી કે હા, જેલમાં બેઠા બેઠા કે મારી રજા થઈ જાય તો હું માતાજીની માનતા પૂરી કરવા જઈશ, અને મારી રજા થઈ ગઈ.
જેલમાં બેઠા બેઠા રજા થઈ ગઈ, એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો.
આજે હું માનતા પૂરી કરવા આવ્યો.
બાકી તમને ચાર વર્ષની અંદર કોઈ દિવસ જેલમાં રજા મળી નથી.
ના, રજા નથી મળી. ના.
નામ છે રાજેશ કુમાર રમણલાલ માનસા.
રાજેશ કુમાર માણસાથી આવો, બરાબર.
રમણલાલ માનસા, બરાબર છે. મને ગાડી અર્ટિગા મેં નોંધાવી હતી, તે મને છ મહિનાનું બુકિંગ કર્યું હતું.
નવી ગાડી લેવાની હતી તમારી?
નવી ગાડી લેવાની હતી, અર્ટિગા.
કઈ? અર્ટિગા નવી ગાડી લેવાની.
હા, ન્યૂ અર્ટિગા. અને મને દસ દિવસની અંદર ગાડી મળી ગઈ. તે બદલે માનતા પૂરી કરવા માતાની આવ્યો છું.
અને તમે ડિલિવરી ક્યારનું કહેતા હતા?
છ મહિનાની કહેતા હતા.
શોરૂમવાળા છ મહિનાનું, અને છ મહિના પછી નવી ગાડીની ડિલિવરી મળે.
હા,
હવે માનતા માની
અને મને દસ, હા, માનતા માની તો મને દસ દિવસમાં મળી ગઈ.
દસ દિવસમાં નવી ગાડી મળી ગઈ અર્ટિગા, અને આજે તમે દર્શન કરવા આવ્યો ગાડી લઈને, બરાબર.
હા, મળી ગઈ અર્ટિગા. દર્શન કરવા આવ્યો. હા, માનતા પૂરી કરવા આવ્યો.
માનતા પૂરી.
મારું નામ નીરજ છે, નરોડા અમદાવાદથી આવું છું.
હમ
મારે એક વ્યક્તિ જોડે પૈસાનો વ્યવહાર હતો, કિંમત લગભગ ચારેક લાખ રૂપિયા હતી.
હમ એ તમારે લેવાના હતા કે આપવાના હતા?
મારે લેવાના હતા, ઉછીના આપેલા ચાર લાખ રૂપિયા.
તમે કોઈને આપ્યા હતા ઉછીના ચાર લાખ રૂપિયા? હમ
અને મેં માતાજીને અરજી કરી હતી અને માતાએ મારી અરજી પાસ કરી છે.
હમ હમ
અને માતાને જે ટાઈમે જે બોલ્યો હતો એક શણગાર અને ફૂલભાઈ, હા, એ લઈને આવ્યો, મળી ગયા છે ચાર લાખ રૂપિયા.
હમ બરાબર, શણગાર એ લઈને આવ્યા છો. તો તમે માનતા માનીને પૈસા મળી ગયા તમને ચાર લાખ રૂપિયા? બે જે આવવાની શક્યતા લાગતી નથી, માનતા માની ચાર લાખ આવી ગયા.
નથી, બરોબર છે, બરોબર છે.
કેટલા દિવસમાં આવી ગયા માનતા માની?
દસ એક દિવસ.
દસ જ દિવસમાં. અને શું માન્યું હતું?
એટલે મેં એક શણગાર માન્યો હતો.
શણગાર.
હા,
શણગાર, બરાબર. એક શણગારમાં ચાર લાખ રૂપિયા તમારા પાછા લાવી દીધા, અને એ પણ દસ જ દિવસમાં, જે આવવાની શક્યતા જ નથી.
આવી ગયા, આવી ગયા. દસ દિવસ નથી, બરોબર.
બરાબર.
ભૂપતસિંહ છે.
ભૂપતસિંહ.
હા, નાથુજીના મુવાડાથી આવું છું હું, પંચમહાલ. અને હું વડોદરા જોબ કરું છું આંગડિયા પેઢીમાં.
હમ
એમાં શું થયું કે ઇન્કમ ટેક્સની રેડ પડી હતી. એ વખત મારા મોબાઈલને એવું બધું પકડાઈ ગયું હતું.
હમ
કે પછી મેં ઢબુડી માની, ફૂલભાઈ જોગણી માની માનતા માની કે મેં કીધું માં જો મારા મોબાઈલમાં કોઈ ચેક ના થાય તો હું કીધું તમને ફૂલની ને ફૂલની પકડી ચડાય માં.
હમ
તો પછી મારો એ ઇન્કમ ટેક્સવાળા મારો મોબાઈલ પણ કશું ચેક નહીં કર્યો. અમારા જે અંદર જરૂરી ડોક્યુમેન્ટ હતા અને જે વસ્તુ મારી હતી અગત્યની અંદર, એટલે એ ચેક પણ નહીં થયું અને સારી રીતે બધું મને મોબાઈલ પાછો આપી દો.
એડ હમ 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 એ તમને ડર લાગ્યો કે મારા મોબાઈલમાં બધા ડોક્યુમેન્ટ છે.
ડર લાગ્યો હતો મને. હા, એટલે કદાચ અંદર બધો વિડીયો વિડીયો ઉતારેલા હતા એટલે કદાચ પકડાઈ ના જાય, એટલે એના હિસાબે મેં હા કામકાજના વિડીયો ઉતારેલા.
હા હા, બરાબર. તમારા કામકાજના વિડીયો ઉતારેલા છે. હા
અને આજે મહેતાના પણ મોબાઈલ હતો, એ એમને પણ એ કીધું કે ઢબુડી માની માનતા રાખ, એટલે મેં બી માનતા ફૂલની ફૂલની પકડી લઈને આવ્યો.
ત્રણ મોબાઈલ પાછો આપી દીધો.
મારો મોબાઈલ પણ પાછો આપી દીધો અને મહેતાનો મોબાઈલ ચેક કર્યો મેન મેન પણ એમાં થોડું ઘણું પકડાયું, થોડું આમ અંદર ડાઉનલોડ થયું, થોડું ના થયું એવું થયું, પછી પાછો આપી દીધો મોબાઈલ.
વગ હા, પણ કંઈ હતું નહીં, પાછો આપી દીધો એની. બરાબર, એટલે બંનેના મોબાઈલ પાછા આપી દીધા તમે ને તમારા મિત્ર બંનેના.
બંને બંનેના મોબાઈલ હેમખેમ પૂરું થઈ ગયું.
બરાબર, ઇન્કમ ટેક્સ રેડમાંથી.
હા, ઇન્કમ ટેક્સ વાળા રેડ.
બરાબર.
એ.
મારું નામ પ્રજાપતિ પ્રશાંત કુમાર પરસોત્તમભાઈ છે.
પ્રશાંતભાઈ, હા.
હા, હું નાગલપુર રહું છું. મારે રેલવેની એક્ઝામ હતી, પાસ થયું છે, માનતા પૂરી કરવા આવ્યો છું.
હમ રેલવેની એક્ઝામ હતી એમ? એટલે ગવર્મેન્ટ જોબ માટેની, બરાબર.
હા, રેલવેની ગવર્મેન્ટ જોબ માટે માનતા માની હતી.
અને એની માટે તમે માનતા માની હતી કે હું પાસ થઈ ગયો એક્ઝામમાં, તો થઈ ગયા?
પાસ થઈશ તો હા, અહીંયા રેલવેની રેલવેની ગવર્મેન્ટ જોબ માટે માનતા પૂરી કરવા આવ્યો છું.
રેલવેની એક્ઝામમાં પાસ થયા ગવર્મેન્ટ જોબ માટેની, એટલે માનતા પૂરી કરવા આવ્યા. અને માનતામાં શું હતું માની હતું?
માનતામાં સવા કિલો ચવાણું હતું.
સવા કિલો ચવાણું.
મારું નામ કેપી ઝાલા, ગામ ધામતવાનથી આવું છું.
ક્યાંથી?
ગામ ધામતવાન, હા, દસકોઈ તાલુકામાંથી, બરાબર.
ધામદવાલ, દસક્રોઈ તાલુકા.
એટલે મારે દસ લાખ રૂપિયાની જરૂર હતી.
કેટલા લાખની જરૂર હતી તમને?
દસ લાખ રૂપિયાની, હા, એટલે જરૂર મારે પૈસા ભરવાના, એટલે મારે દસ લાખની જરૂર હતી, બરાબર.
તમને જરૂર હતી દસ લાખ રૂપિયાની. બરાબર. હમ
તો માતાજીની મેં માનતા માની, બરાબર.
હમ
એટલે મારા પાંચ છ મહિનાની મેં પ્રોસેસ કરતો હતો, પણ મારા દસ જ દિવસમાં કામ થઈ ગયું માતાજીની માનતા.
હમ હમ પાંચ છ મહિના દસ લાખ રૂપિયા શોધતા હતા, મળતા નતા, પણ માનતા માની અને દસ દિવસમાં દસ લાખ રૂપિયા મળી ગયા, એટલે માનતા પૂરી કરવા આવે છે.
હા હા, મળતા નહોતા. હા, એટલે દસ અગિયાર દિવસમાં મારું કામ થયું. હા હા, પૂરી કરવા આવ્યો.
બરાબર. અને એ પણ એક ચવાણાની માનતાથી.
એટલે પાંચ કિલો પાંચ કિલો ચવાણા.
મારું નામ મિતેશ પટેલ છે અને મારા મધર આનંદીબેન, અમે જગુદણથી આવ્યા છીએ.
જગુદણ,
હા, જગુદણ. અને મારા માતાને છેલ્લા સાત વર્ષથી ઉધરસ હતી.
તમને ઉધરસ હતી કેટલા વર્ષથી?
હા.
સાત વર્ષથી એમ?
હમ.
બરાબર. પછી દવા?
દવા ડૉક્ટરને બતાવી પણ કોઈ ફેર પડતો નથી. પછી ઢબુડીમાની માનતા માની કે એકવીસ દિવસમાં માનતા પૂરી થઈ જાય તે પૂરી કરવા આવ્યા.
હા, બરાબર. બાકી ડૉક્ટરોને બતાવ્યું, ફરક ના પડ્યો?
ના, ડૉક્ટરનો કોઈ ફરક નથી.
સાત વર્ષ પછી માનતા માની અને એકવીસ દિવસમાં જ મટી ગઈ ખાંસી, સંપૂર્ણ મટી ગઈ.
હા હા, માનતા માની મટી ગયું. હા, સંપૂર્ણ.
હવે ખાંસી મટી ગઈ સંપૂર્ણ એકવીસ દિવસમાં જ, ઢબુડી માની માનતાથી.
હમ. હા હા, માનતા પૂરી કરવા.
એટલે માનતા પૂરી કરવા આવ્યો તમે.
પ્રવીણભાઈ જે સુરતથી આવે છે. આ દાદાને ઢબુડીમાં એક એટલો જોરદાર પરચો હવે પરચો એ છે કે દાદાને પોતાને એક એક્ટિવાની જે ચાવી છે, ચાવી ખોવાઈ ગઈ હતી અને ચાવી ખોવાઈ ગયા પછી એમને પોતાને એ ચાવી મળતી નથી. ઘણી બધી શોધખોળ કરી પણ ચાવી મળતી નથી. જેવી ઢબુડીમાં એમણે માનતા રાખી અને
કેટલો ટાઈમ સુધી શોધ્યું?
આખો દિવસ સુધી ના મળી, ચોવીસ કલાક
આખો દિવસ સુધી ના મળી, ચોવીસ કલાક ના ગયા. હા,
ચોવીસ કલાક સુધી, અને એવી કન્ડિશન હતી કે એ લોક પણ તોડાવવું પડે અને નવું લોક પણ નખાવવું પડે અને નવો ખર્ચો પણ થાય. પણ જેવી ઢબુડીમાંની માનતા માની અને એમના ઘરની અંદર સોફામાંથી આમ બેઠા ને અચાનક જ એમના હાથની અંદર ચાવી આવી. આ ઢબુડીમાંનો પરચો છે. તમે માનતા માની, ઢબુડીમાં તાત્કાલિક ધોરણે પૂરી કરી, જેથી આ ભાઈ માનતા પૂરી કરવા જ એમાં સ્વીકારી લેજો.
તમે ત્યાં શોધી હતી પહેલાં પણ મળી નહીં.
હા, શોધી આખો ના મળી.
પણ માનતા માનીને પછી, અને માનતા માનીને કેટલા કલાકમાં મળી ગઈ ચાવી?
માનતા માની કે સવા મળી ગઈ. આખી રાતમાં સવા ઉઠે ને તરત મળી.